ભરોસાહેના ગોકરવાડા માર્ગ ઉપર આવેલા ગોકુળ નગરમાં પંદર મી મેના રોજ લગ્ન પ્રસંગ હોય ડીજે સાથે વરઘોડો નીકળ્યો હતો આ પ્રસંગમાં હિન્દુ મુસ્લિમ કોમના બે સમુદાયના વચ્ચે વરઘોડાની બગી હટાવવાને લઈને તકરાર થયા બાદ મારામારી સુધી પહોંચી હતી જેમાં બે વ્યક્તિઓ ઈજાઓ પણ પહોંચી હતી આ મામલે બી પોલીસ બંને તરફી ફરિયાદ નોંધી હતી જેમાં પ્રથમ ફરિયાદમાં અશરફ મુશ્તાક મલ્લેક આકિબ મુશ્તાક મલિક મુશ્તાક અહમદ રસુલભાઈ મલિક અશરફ મુશ્તાક મલિકની સામે ફરિયાદ નોંધી હતી જ્યારે બીજી તરફ કિરણ વસાવા સુરેશ વસાવા ચંદ્રેશ વસાવા સતો વસાવા હરેશ મિસ્ત્રી હર્ષદ મરાઠી બાળો મરાઠી બાળા મરાઠીના બે ભાઈ અજય વસાવા રિંકેશ શંભુ અને નાથુ મળીને કુલ બાર લોકો સામે ફરિયાદ નોંધી વધુ તપાસ ચલાઈ છે ત્યારે આ અંગે ગતરોજ રાત્રિના સ્થાનિક લોકો આગેવાનો સાથે બી ડિવિઝન પોલીસ મથકમાં પીઆઈ સાથે રજૂઆત કરવા પહોંચ્યા હતા આ સમયે ભરૂચમાં એક લગ્ન પ્રસંગમાં આવેલા ડીડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાના ઘરે જતા તેમને ખબર પડાતા તેઓ પણ બી ડિવિઝન પોલીસ મથકમાં પહોંચ્યા હતા તેમણે પીઆઈ અને સ્થાનિકો સાથે વાતચીત કરી યોગ્ય કાર્યવાહી કરવા સાથે એસપી સાથે પણ ચર્ચા કરવાની વાત કરી હતી આ અંગેની જાણ થતાં જ ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ પ્રકાશ મોદી પણ પોલીસ મથક પહોંચી પીઆઈ સહિતના આગેવાનો સાથે ચર્ચા કરી હતી ગઈકાલે ફુકરવાડાના ગૌકુલનગરમાં જે બે પાર્ટી વચ્ચે જે ઝઘડો થયો હતો હિન્દુનો વર્ગોરો હતો અને એમાં વસાવા લોકોનો વર્ગારો હતો અને એમાં સામે મુસ્લિમ પક્ષ તરફથી હુમલો કરવામાં આવ્યો પથ્થરમારો થયો એના સંદર્ભમાં બધાની રજૂઆત હતી એટલે અત્યારે હું બહારથી ભરૂચની બહાર હતો ભરૂચ જિલ્લાની બહાર તો હું સીધો જ અહીંયા આવ્યો છું અને આ પરિસ્થિતિ જોઈ બધાને જે કંઈ બી અહીંયા થોડા ભેગા થયા હતા પોલીસ સ્ટેશન પર તો એ લોકોને રવાના કર્યા છે અને સમજાવ્યા છે કાયદો કાયદાની રીતે કામ કરશે

પોલીસ તો પોલીસ આવવાનું કારણ શું આવવાનું કઈ રતું કે કાલે કાલે લોકો ને અહીં જમીન આપીને છોડી દે ને અમારા છોકરાઓ કોઈ લડવા જ ગરાયા નતા સામેથી કોણ આવી કા અને સેફ સેફ પ્રોટેક્શન